નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વિરમગામ શહેરમાં રાત્રિના સમયે અ, મારામારીનો બનાવ બનતા સીસીટીવી ફૂટેજ વાયરલ કરવામાં આવ્યા. અમારા અ, રિપોર્ટર અ, જુમાસા ફકીરના જણાવ્યા પ્રમાણે થોડા દિવસ પહેલાં વિરમગામ શહેરની અંદર રાત્રિના સમયે એક વ્યક્તિ બેઠી હોય છે, ત્યારે ત્રણ વ્યક્તિઓ કારમાં આવતી હોય છે અને કારમાં આવી અને તે વ્યક્તિને તેઓ પકડે છે અને તેને માર મારે છે. ત્યારે આ આ- આ માર મારવાના વીડિયો સીસી ફૂટેજની અંદર કેદ થઈ ગયા હતા અને ત્યારે આ ક- જે સીસીટીવી ફૂટેજની અંદર વીડિયો જે કેદ થઈ ગયા હતા તેને વાયરલ કરવામાં આવ્યા છે. ત્યારે અ, લોકો અ, તેઓને એ, છોડી દેવા માટે પણ આજુબાજુના જે લોકો છે તેઓ આજીજી કરતા હોય અ, તેવું પણ આ વિડીયોની અંદર અ, જોવા મળી રહ્યું છે. તેમ છતાં જે એ, જો મારના માર મારનાર લોકો છે તેઓ આ જે મ- માર ખાનાર વ્યક્તિ છે તેને અ, છોડતા નથી અને તેને સતત માર મારી રહ્યા છે તેવું વિડીયોની અંદર પણ જોવા મળી રહ્યું છે. આ વીડિયો અ, વાયરલ થયા છે.